આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, જો તમે કાર્યની શરૂઆત કરશો તો જ કાર્ય પૂરું થશે. આ વાત તો બધાને ખબર છે કે કોઈ કાર્ય તમારે જો પૂરું કરવું હોય તો એની પહેલી શરત એ છે કે તમારે શરૂઆત કરવી જોઈએ. આ વાતને સમજાવવા માટે મારે તમને એક નાની એવી વાર્તા કહેવી છે. એક શિલ્પકાર સંસ્થા, એટલે કે શિલ્પોની અંદર તાલીમ આપતી સંસ્થા, કે જેની અંદર પથ્થરોમાંથી કે કોઈ આરસમાંથી કોઈને કોઈ શિલ્પ તૈયાર કરવું અને એની ટ્રેનિંગ આપવા માટેના એક સંસ્થાની અંદર એક બહુ સારા આચાર્ય હતા. એ પોતે પણ બહુ સારા શિલ્પકાર હતા. એના મનમાં એમ થયું કે આપણા જે બધા વિદ્યાર્થીઓ છે એ બધા વિદ્યાર્થીઓને હવે તાલીમ તો આપણે આપી દીધી, લગભગ એ લોકો બધા પોતાની રીતે શિલ્પ બનાવતા થઈ ગયા છે. હવે જેમ પ્રેક્ટિસ વધારે કરશે એમ વધારે સારા શિલ્પકાર બનશે. એટલે એણે વિચાર કર્યો કે આપણે એની પરીક્ષા લઈએ અને એણે એ જે સંસ્થા હતી એ સંસ્થાથી થોડેક દૂર એક મોટું મેદાન હતું. એ મેદાનમાં એક બહુ સારો મોટો વજનદાર પથ્થર મૂક્યો અને એ પથ્થર એવો હતો કે જેની અંદરથી શિલ્પ બહુ હાઈ ક્લાસ બને, પણ એવી જગ્યાએ મૂક્યો કે જે દૂર હતી. પછી બધાને એમ કીધું કે મેં એક પથ્થર મૂક્યો છે અને તમે એમાંથી કોણ શિલ્પ બનાવવા માગે છે, અને જેટલા બનાવવા માગતા હોય એ બધાને હું આવો જ પથ્થર લાવી આપીશ અને તમારે શિલ્પ બનાવવાનું છે, પણ એ જ્યાં પડ્યો છે એ જગ્યા ઉપર જ તમારે શિલ્પ બનાવવા માટેનો પ્રયત્ન કરવાનો છે. તમે એને ફેરવી શકો તો વાંધો નથી. ત્યારે કીધું કંઈ વાંધો નહીં. એક બે વિદ્યાર્થી ગયા, જોયું આ તો બહુ સારો પથ્થર છે, બહુ સારું શિલ્પ બને, એકદમ સારામાં સારું બને. પણ આજુબાજુ ખૂબ તડકો હતો, એટલો બધો તડકો હતો કે ક્યાંયથી પવન આવતો નહોતો. એટલે એને એમ થયું કે અહીંયા બેઠા બેઠા આપણે શિલ્પ કરી એના કરતાં આપણે ઉપાડી અને એકદમ છાંયો હોય ને ત્યાં રાખી દઈ. પણ એ પથ્થર ઉપડો નહીં.
પથ્થર ભારે હતો, એટલે પછી એમ થયું કે જો આ ભારે આટલો મોટો પથ્થર હોય તો આપણે કાંઈ પરીક્ષા આપવાનો અર્થ નથી, આપણને શિલ્પ કામ તો આવડે તો છે. બીજા બે ચાર આવ્યા, ત્રણ પાંચ પાંચ છ આવ્યા, કોઈ મગજમાંથી એક જ વાત આવે કે આવડા મોટા પથ્થરને ઊંચકીને જવું ક્યાં, અને અહીંયા જો બેઠા બેઠા આપણે કરીએ તો કેવી રીતે થાય? થવા સારું તો થાય, પણ આવી તડકો અને મુશ્કેલી ને વરસાદ આવે ને ઠંડી પડે ને આમાં કેમ કરવું, આ તો કરી ન શકીએ આપણે. ત્યારે એક છોકરો આવ્યો અને એને સીધે સીધું ટાંકણું અને હથોડી લઈ અને સીધે સીધો બેસી ગયો, કારણ કે પથ્થર ફેરવી શકાય છે એમ તો હતો નહીં. અને એ બરોબર કામની શરૂઆત કરી ત્યારે બરોબર એના આચાર્ય જે હતા એ આવે છે કે બેટા, ત્યાં અહીંયા કેવી રીતે તું કરી શકીશ? અહીંયા તો તડકો આવશે, હમણાં થોડીક વારમાં કેવો તડકો છે, અહીં બેસવાની પણ મુશ્કેલી પડે છે, ઠંડી પણ આવે છે, અત્યારે શિયાળો છે એટલે ઠંડી લાગશે, અને થોડીક વારમાં ઉનાળો આવશે, ઉનાળો આવશે તું કેવી રીતે કરી શકીશ? આ તારે શિલ્પકલા તૈયાર કરવા માટે ઓછામાં ઓછા 6થી 8 મહિના જોશે. ત્યારે એમ કીધું કે જે કાંઈ થાય તે એકવાર શરૂ કરી દઉં કે હું, અને શરૂ કર્યા પછી શું મુશ્કેલી આવે છે એ જોઈશ અને એ મુશ્કેલીનું સોલ્યુશન ગોતવા માટેનો હું પ્રયત્ન કરીશ. અત્યારે તો મારે એક જ રસ્તો છે કે જો હું શરૂ જ ન કરું તો આ કામ કોઈ દી પૂરું ન થાય, એટલે હું કામની શરૂઆત કરું છું અને મારું કામ હું 100% પૂરું કરીને જ રહીશ. પરિસ્થિતિ ગમે એવી આવશે તો પણ હું કરીશ. પેલા પ્રિન્સિપાલના મનમાં એમ થયું કે બહુ મક્કમ મનનો છોકરો છે, એકદમ એનો પોતાની આક્રમકતા પણ મજબૂત છે અને એ દ્રઢ મનોબળવાળો છોકરો છે, એટલે ખરેખર એ કરશે એ ચોક્કસ વાત છે. વળી પાછા 8-10 દિવસ થયા, ત્યાર પછી પાછા પ્રિન્સિપાલ જાય છે કે ભાઈ તું કેટલેક પહોંચ્યો? તો કે હું આટલો પહોંચ્યો. તો કે તને ઠંડી નથી લાગતી? તો કે લાગે છે એ છે, પણ મને હું કામમાં લાગી જાઉં એટલે ઠંડી લાગતી નથી, કોઈ જાતની તકલીફ પડતી નથી. આમ કરતાં કરતાં થોડાક જ વખતની અંદર એ ઉનાળો આવ્યો અને ઉનાળાની અંદર પણ એણે પોતાનું કામ ચાલુ રાખ્યું અને ભાઈ કરતો જ જાય, કરતો જ જાય. ઉનાળામાં પર બપોરે આ પ્રિન્સિપાલ જાય છે કે બેટા તું આ ઉનાળામાં તને તકલીફ પડશે તો કાંઈ નહીં થાય? તો કે નહીં, હું કરીશ જ, જે થાય તે. એક જ વાત એના મનમાં કે મેં શરૂ કર્યું છે અને શરૂ કર્યું એ હું પૂરું કરીશ, દ્રઢ મનોબળ. ત્યાર પછી પ્રિન્સિપાલના મનમાં પ્રશ્ન થયો કે આ છોકરાને જે આત્મવિશ્વાસ મજબૂત છે, એટલા માટે ત્યાં એક મંડપ કરી દીધો, સારો, તડકો ન લાગે, મુશ્કેલી ન પડે. અને આખરે એને સુંદર મજાનું એક શિલ્પ બનાવ્યું અને એ શિલ્પ પણ એ કોઈ ભગવાન મુનિ મૂર્તિ બનાવી અને ત્યારે બધાને એમ કીધું કે આ વ્યક્તિ છે, આ વ્યક્તિ ખરેખર એક એવા સ્થાન ઉપર પહોંચશે કે તમે જ્યારે વિચારી પણ નહીં શકો. એને કેટલીય તકલીફ હતી, એ તકલીફ તમને પણ હતી. તમે પહેલાં વિચાર કર્યો. વિચાર શું કર્યો? અમને ઠંડી લાગશે તો, ગરમી લાગશે તો, કદાચ હરખું ન આવે તો, એટલે શરૂ જ ન કર્યું. જ્યારે એણે શું કર્યું? વિચાર ન કર્યો, એણે શરૂ જ કરી દીધું. મિત્રો, મારે પણ તમને એમ કહેવું છે કે દુનિયામાં તમે કોઈ પણ ક્ષેત્રમાં જો જાઓ, કોઈ પણ મિશનની શરૂઆત કરો અને એકવાર તમે જો શરૂ કરી દો અને જો દ્રઢ મનોબળથી તમે જો કરવાની શરૂઆત કરો તો કુદરત તમને કોઈને કોઈ રીતે પૂરું કરવા માટે મદદ કરશે. અને એ વાત આ વાર્તા આપણને બતાવે છે. સૌ પોતાના જીવનની અંદર માતા પોતાના સંતાનોને પણ આ વાર્તા કહે અને એને પણ આત્મવિશ્વાસમાં વધારો કરો. આત્મવિશ્વાસમાં વધારો કરવા માટેનો એક જ રસ્તો કે તમે કામની શરૂઆત કરો. કામ ગમે તેવું હોય, એકવાર શરૂ કરશો તો તમને ખબર પડશે કે મારે બીજું શું કરવું અને એ કામને પૂરું કેમ કરવું. સૌને ધન્યવાદ.